નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના ડુંગળી લાલ અને ડુંગળી સફેદ તેમના બજાર ભાવની માહિતી મેળવીશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ એકસો આડત્રીસથી પાંચસો છોતેર, સુરત માર્કેટ યાર્ડ બસો સાઠથી છસો પચાસ. ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળી લાલના બજાર ભાવ જોઈએ તો એકસો પિસ્તાલીસથી ત્રણસો સત્યાસી, પાલીતાણા માર્કેટ યાર્ડ બસો પાંત્રીસથી ત્રણસો વીસ, મોડાસા માર્કેટ યાર્ડ એકસો ત્રીસથી બસો બાણું, ગોંડલ માર્કેટ યાર્ડ એકસો એકવીસથી પાંચસો છપ્પન, જસદણ માર્કેટ યાર્ડ સોથી ઊંચો બજાર ભાવ પાંચસો પચાસ. તેમજ જેતપુર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો એકથી પાંચસો એકત્રીસ, વિસાવદર માર્કેટ યાર્ડ એકસો સિત્તેરથી ઊંચો બજાર ભાવ ચારસો છેતાલીસ. દાહોદ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો પચાસથી ઊંચો બજાર ભાવ છસો. મોરબી માર્કેટ યાર્ડ બસોથી ઊંચો બજાર ભાવ છસો. ધોરાજી માર્કેટ યાર્ડમાં ડુંગળી નાસિકના બજાર ભાવ જોઈએ તો એકસો એકસઠથી બસો એકવીસ, મહેસાણા માર્કેટ યાર્ડ બસો એંશીથી ઊંચો બજાર ભાવ છસો સાઠ, વડોદરા માર્કેટ યાર્ડ એકસો સાઠથી ઊંચો બજાર ભાવ ચારસો ચાલીસ. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ બસોથી ઊંચો બજાર ભાવ બસો છન્નું, ભાવનગર માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ બસો વીસથી ઊંચો બજાર ભાવ બસો એંશી, ગોંડલ માર્કેટ યાર્ડ એકસો એકથી ઊંચો બજાર ભાવ ત્રણસો છપ્પન. મોડાસા માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો બસો ત્રીસથી ઊંચો બજાર ભાવ બસો ઓગણપચાસ. ચેનલ પર ન હો તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.